ખુલ્લાથી બી વરી બોર્ડ હતું.
ફરીથી બોલ. ત્યાં સામે બેઠો હતો રાજા સ્ટેશન. 12:20એ બિલ્ડિંગ પડ્યું. 12:20એ બિલ્ડિંગ પડ્યું ને તો ત્રણ ચાર બાઇક પણ હતા. ત્રણ ચાર બાઇક ધરાશાઈ થયા. જાનહાનિ નથી થઈ. મારા અંદાજ પ્રમાણે જાનહાનિ નથી થઈ. પછી અંદાજે મને ખ્યાલ નથી, કેમ કે અવાજ બહુ ભયંકર હતો, બહુ અવાજ ભયંકર હતો. એના હિસાબે શું પછી મેં દુકાનનો શટર પાડ્યો. મેં જોયું કે જાનહાનિનો કોઈ છે નહીં, પણ એટલું મને એવું લાગ્યું કે જાનહાનિ છે નહીં.
ધૂળની ડમરી.
હેમંત ચાવડા. આ બિલ્ડિંગ 12:20ની આવે ગાડે પડ્યું છે, પણ અધિકારીઓને ફોન કર્યા, અધિકારી એમ કે 5 મિનિટમાં આવી જાય, 10 મિનિટમાં આવી જાય, હજી કોઈ અધિકારી આવ્યું નથી. આ જાડી ચામડીનું અધિકારીનું જે શાસન, હજી કોઈ જવાબ આપ્યો નથી. એમ કે છે 5 મિનિટમાં જેસીબી આવે છે અને અમે અહીંયા આવી છે, ફલાણું આવી છે, હજી કોઈ આવ્યું નથી. અંદર ચાર પાંચ બાઈકો દબાઈ ગઈ છે. કોઈ વ્યક્તિ અંદર દબાઈ ગઈ હોય તો એનો કોઈ ખ્યાલ નથી. કઈ વસ્તુ આ જે મલવો નીકળે તો પછી કઈ ખબર પડે કે કોઈ અંદર દબાયેલું છે કે નહીં.